તે સમયે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હતા હસમુભાઈ પટેલ સાહેબ એને અભ્યાસક્રમ બહાર પાડ્યો એટલે અભ્યાસક્રમ છે ને વિદ્યાર્થીઓને ખબર ન પડે એના માટે એક વિડીયો બહાર પાડ્યો કે આખો સમજાવ્યો અભ્યાસક્રમ કે આવી રીતના તમને પ્રશ્ન પૂછવામાં આવશે એમાં આખું સમજાય પછી ગુજરાતીમાં ગુજરાતીમાં મારે વિડીયો છે ગુજરાતીમાં એમ કીધું હતું કે તમને એક ફકરો આપી દેવામાં આવશે ફકરામાંથી તમારે છે ખાલી જવાબ શોધીને ખાલી પ્રશ્નમાં ફકરામાંથી તમારે જવાબ પછી પછીથી કરવાના અંદર પછી આખું પૂરું થઈ જાય છે પછી હસમુખ પટેલ જીપીએસસી માં જતા રહે છે પછી ભરતી બોર્ડના અધ્યક્ષ છે ને બદલાઈ જાય છે નિર્જા ગોટર સાહેબ આવી જાય છે પછી છે ને એને સ્પષ્ટતા નથી કરી કે અમે વ્યાકરણ પૂછીશું તમારું મન હવે એમ પૂછી અને જે તે સમયે હસમુખ પટેલ સાહેબ એમ કીધું હતું કે વ્યાકરણ અમને પૂછવામાં આવે વ્યાકરણ અહીંયા પૂછવા નહીં આવે તો વ્યાકરણ અંદર પૂછ્યું છે નિર્જા ગોટર સાહેબ માટે નિર્જા ગોટુર સાહેબે છે ને વ્યાકરણ પૂછ્યું છે તો અભી એ અભ્યાસક્રમનું બહારનું છે

મામલતદાર કચેરી ખાતે તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસ ના રોજ અમે લોકો આવેદન પત્ર આપવા માટે આવ્યા છે કે તાજેતરની અંદર જે પરીક્ષા યોજાય તેની અંદર ગુજરાતીના દસ જેટલા પ્રશ્નો વ્યાકરણના પૂછવા પૂછવામાં આવ્યા હતા એના કારણે એ પ્રશ્નને રદ કરે એના માટે આજે કવાંટ ખાતે મામલાદાર મામલાદારની અંદર આવેદનપત્ર આપ્યું છે અમે કારણ કે જે તે સમયે પોલીસ ભરતી બોર્ડ પોલીસ ભરતી બહાર પડી ત્યારે અભ્યાસક્રમ બહાર પાડવામાં આવ્યો હતો ત્યારે પોલીસ ભરતીના અધ્યક્ષ હતા હસમુખભાઈ પટેલ સાહેબ તેણે અભ્યાસક્રમને અભ્યાસક્રમ સમજાવવા માટે એક અંદર બહાર પાડ્યું હતું એને સમજાવ્યું હતું ગુજરાતના તમામ ઉમેદવારોને એ અભ્યાસક્રમ જે સમજાવે છે પછી એના ગુજરાતીની અંદર એમ કહે છે હસમુખભાઈ પટેલ સાહેબ કે ગુજરાતીની અંદર તમને એક ખતરો આપી દેવામાં આવશે અને ખતરામાંથી તમારે પ્રશ્ન શોધીને એનો જવાબ શોધીને તમારે અંદર ટીક કરવાનું રહેશે અને સ્પષ્ટ એવું કહ્યું હતું કે તમને વ્યાકરણ ગુજરાતની અંદર પૂછવામાં નહીં આવે અને હાલ એટલે ગુજરાતના જેટલા બે લાખ સાડત્રીસ હજાર ઉમેદવારોએ લોકરક્ષકની પરીક્ષા આપી તો તમામ ઉમેદવારોને ન્યાય મળે એવી આશા અપેક્ષા રાખીએ છીએ જો નિર્જાકટર સાહેબને અમારે એટલું પૂછવું છે કે ચોરી પરથી બોર્ડને કે જો તમારે પેપર કાઢવું જ હોય તો પહેલાં તમારે કઈ દેવું જોઈતું જોઈતું હતું કે અમારે અમારે મન ખાવી પેપરો કાઢીશું તો તમામ ઉમેદવારોને ઉમેદવારી ન્યાય આપો એવી આશા અપેક્ષા અને આકાંક્ષાઓ ભોિશન રી બોર્ડ અને નિર્જાપોર્સ પર રાખીએ છીએ અને આ ન્યૂઝને ગુજરાતની તમામ જેટલી ટીવી ચેનલો છે એ બધા ન્યૂઝવાળા છે એ ગંભીરતાપૂર્વક આ વાતને લઈ અને આજે આટલા અમે આદિવાસી વિદ્યાર્થીઓ કવા ખાતે આવ્યા છીએ અને બીજા પણ આવી જ રીતે બીજા વિસ્તારમાં તમે પણ આવેદનપત્ર આપો અને એનો વિરોધ કરો કે આજે અમે પત્ર આપવા માટે આવેલા છે કારણ કે અમે પંદર બે હજાર પચીસના રોજ નવો પક્ષની તરીકે લેવાયેલી હતી જેમાં ગુજરાતી ગ્રામ માટે જેનું અમે વિદેશ કરીએ છીએ ગુજરાતના તમામ એકદમ આપણા તમામ ઉમેદવારને સાથે ન્યાય મળે તે અમારી અમે રોજ કમાટ તાલુકાની મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે ભેગા થઈ છે જેનું મેન કારણ એ છે કે પંદર સો બે હજાર પચીસના રોજ બ્લસની જે પરીક્ષા લેવાઈ હતી એમાં પાર્ટ એમાં ગુજરાતીનો જે અભ્યાસક્રમ નક્કી કરવામાં આવ્યો હતો એમાંથી એમાં